તો સુરતમાં રાંદેર કોઝવેને ભયજનક સપાટીને પાર. રાંદેર કોઝવેની હાલની સપાટી 7.38 મીટર, રાંદેર કોઝવેની ભયજનક સપાટી 6 મીટર. ઉકાઈ ડેમમાંથી છોડાયું છે 87,962 ક્યુસેક પાણી. કોઝવે પરથી પાણી વહેતા વાહન ચાલકો માટે કરાયું છે બંધ. તો સુરતના રાંદેર વિસ્તારના દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં કોઝવે ભયજનક સપાટીને પાર કરી દીધો છે. હાલ રાંદેર કોઝવેની સપાટી જે છે તે 7.38 મીટર, રાંદેર કોઝવેની ભયજનક સપાટી 6 મીટર. ઉકાઈ ડેમમાંથી છોડાયું છે 87,982 ક્યુસેક પાણી.
માંથી સતત પાણી છોડવામાં આવી રહ્યું છે ત્યારે આજે પણ કોઝવે ઓવરફ્લો છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. કોઝવેનો નજારો છે. રાંદેર અને સિંગણપુરને જોડતો આ કોઝવે છે અને આજે પણ આ કોઝવે છે પાણી ઉપરથી વહેતું જણાઈ રહ્યું છે અને જે પ્રમાણે અત્યારે હાલ કોઝવે ઓવરફ્લો છે ત્યારે વાહન ચાલકો માટે આ લાંબા સમયથી બંધ કરવામાં આવ્યો છે. રાંદેર કોઝવે ભયજનક સપાટીથી 1.38 મીટર ઉપર વહી રહ્યું છે ત્યારે કોઝવેની હાલ સપાટીની જો વાત કરીએ તો સપાટી 7.38 મીટર છે, જ્યારે ભયજનક સપાટી 6 મીટરની છે. કોઝવેમાંથી અત્યારે કુલ 78.754 ક્યુસેક પાણી છે અત્યારે છોડવામાં આવ્યું છે. જે રીતે માહિતી મળી રહી છે 78,754 હજાર ક્યુસેક જે રીતે અત્યારે માહિતી છે. ઉકાઈ ડેમની સપાટીની જો વાત કરીએ તો 338.64 ફૂટ જેટલી છે, જ્યારે ઉકાઈ ડેમમાં પાણીની આવક અત્યારે 1,89,126 ક્યુસેક પાણી અત્યારે જોવા મળી રહ્યું છે. જ્યારે ઉકાઈ ડેમમાંથી હજી પણ સતત 77,982, જે કહી શકાય 77,982 ક્યુસેક પાણી છે એ છોડવામાં આવી રહ્યું છે. વાહન ચાલકો માટે કોઝવે બંધ છે ત્યારે તસવીરો તમે જોઈ શકો છો. ગઈકાલે પણ આ જ પ્રમાણે 1.64 લાખ ક્યુસેક છે અત્યારે પાણી છોડવામાં આવી રહ્યું હતું ત્યારે જે ડક્કા ઉવારો છે એ ગણપતિ વિસર્જન કૃત્રિમ તળાવ બંધ થયો હતો અને આજે ફરીથી એ જ પ્રકારની સ્થિતિ છે. જો કે પાણીની આવકમાં ઘટાડો જરૂર થયો છે, પરંતુ કોઝવે ઉપરથી અત્યારે પણ પાણી છે વહેતું નજરે આવી રહ્યું છે અને જે નીચાણવાળા વિસ્તારમાં રહેતા, તાપી કિનારે રહેતા જે લોકો છે તેમને સહી સલામત રહેવા માટેની પણ સૂચના છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.